જે સૌથી મોટો લુખો જે સૌથી મોટો ગુંડો જે સૌથી મોટો હરામખોર એનું સૌથી મોટું પદ એ જ તો વાતનો વાંધો લઉં છું ને હું કે આ લુખા બદમાશ બુટલેગરોની પાર્ટી છે જનતાની નથી જનતા એમ કહેતી હતી કે જે આ માણસ નહીં ચાલે એ માણસને હજુ ઊંચાઈ ઉપર પહોંચાડ્યો એનો અર્થ એવો છે કે ભાજપની નજરમાં ઈ લાયક માણસ છે જે જનતાની નજરમાં ગેરલાયક છે એ ભાજપની નજરમાં લાયક છે

તો કઈક પરિણામ આવશે બાકી કરતું મેળ થોડો પડે તમારા કારનામા કાળા છે તમારા વિચારો હલકા છે તમારી માનસિકતા ખરાબ છે મંત્રી બદલે શું થશે પણ મંત્રી શું કામ બદલે છે એ સમજો કે અગાઉ જેને મંત્રી બનાવ્યા હતા એનું ખિસ્સું એનું પેટ અને એનું ગોડાઉન ભરાઈ ગયું એટલે ભાજપે કીધું ચાલો તમારો વારો પૂરો નવા દો નવા છે દોઢ વર્ષ એનું એનું પેટ અને એના ગોડાઉન ભરાશે નવા આવશે શું મળે કાર્યવાહી કરવા માટે ક્યાં વાત જ છે ભાજપે તો પંગત પાડી છે ને કાર્યવાહી કૌભાંડ કરવા માટે તો મંત્રી બનાવ્યા છે કે પ્રધાન એવું કેવું કે મેં નહીં ખાઉંગા ના મેં ખાને દૂગા એવું જાહેર મંચ પરથી બોલતા હોય ને લાલ કિલ્લા પરથી ને પણ એ દિવસે

તો લાલ કિલ્લા પરથી નરેન્દ્ર એ જ કીધું છે ભ્રષ્ટાચાર નહીં ચાલે શું કામ ભાજપ માં નહીં આવતો ભાજપ માં આવી જાવ પછી કરો ક્યાં ના પાડીશ આખા દેશના ભ્રષ્ટાચારીઓ મંત્રી ને મુખ્યમંત્રી તંત્રી બનાવ્યા છે ને જે અજીત પવાર ઉપર મહારાષ્ટ્રના અજીત પવાર ઉપર નરેન્દ્ર મોદી એ સિત્તેર હજાર કરોડ ની કૌભાંડ નો આરોપ લગાવ્યો અઠવાડિયા પેલા એ અઠવાડિયા પછી ભાજપમાંથી માંથી ભાજપ સપોર્ટ થી ડેપ્યુટી સીએમ બન્યો એટલે આ ગુજરાતમાં મંત્રી મંડળ જે બદલ્યું છે એ જૂના મંત્રીનો વારો પૂરો થઈ ગયો ખિસ્સુ પેટ ને ગોડાઉન ભરાઈ ગયા હવે નવા નો વારો આનું ભરાઈ જશે એટલે વળી આપણે નથી નળ નીચે ડોલ ભરાઈ જાય ડોલ બદલવી પડે આ ડોલ બદલી ખાલી ડોલો મૂકી છે આ ડોલ ભરાઈ જશે નવી ડોલ મૂકશે એ ડોલ ભરાઈ જાય નવી ડોલ મૂકશે જનતા ને શું છે અને ડોલ ના બદલે થોડુંક છલકાય તો વળી નીચે આવે આ તો છલકાવાય નથી દેતા ડોલ ભરાય એટલે નવી ડોલ આવી જાય થોડુંક છલકાય ડોલ પડી રે ભરેલી ડોલ તો છલકાય છલકાય તો પબ્લિક ના ભાગમાં કઈક થોડુંક બે પૈસા આવે આ તો છલકાવાય દેતા નથી મંત્રી મંડળ બદલ્યો આપણે ક્યાં ખુશ થવાનું